હેલો વિદ્યાર્થી મિત્રો, Vidhya on Web with Dharmen Thacker YouTube channel, હું Dharmen Thacker આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ફરી એક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે ચેપ્ટર નંબર 9 વિદેશ વેપારનો મસ્ત મજાનો Fast track revision સિરીઝના બે પાર્ટ મૂકી દીધા છે. આજે આપણે વિદ્યાર્થી મિત્રો ચેપ્ટર નંબર 10 એટલે કે ઉદ્યોગ ક્ષેત્રની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. અર્થશાસ્ત્રની અંદર વિદ્યાર્થી મિત્રો તમને બધાને ખ્યાલ છે કે આપણા અર્થતંત્રની અંદર કે ભારતીય અર્થતંત્રની અંદર જનરલી ત્રણ ક્ષેત્રોનો સમાવેશ કરવામાં આવે છે. સૌથી પહેલો યસ સાહેબ ખેતી ક્ષેત્ર એટલે કે ચેપ્ટર નંબર 8. ત્યારબાદ યસ સાહેબ ખેતી ક્ષેત્ર પછી આવે છે ઔદ્યોગિક ક્ષેત્ર આવે છે. હવે શરૂઆતમાં હું તમને કીધું કે કદાચ તમે આ વિડીયો જોવા માટે આવ્યા છો તો જનરલી બોર્ડની પરીક્ષા માટે તો બહુ અગત્યનું આ ચેપ્ટર કહી શકાય, પણ કદાચ વિદ્યાર્થી મિત્રો તમે એકમ કસોટી કે કોઈ પણ જગ્યાએ કસોટી લેવાતી હોય તમે તૈયારી કરવા માટે કરી અને આ વિડીયો જોવા આવ્યા છો વિદ્યાર્થી મિત્રો, તો હું શરૂઆતમાં તમને કહી દઉં કે ચેપ્ટરની તૈયારી કેવી રીતે કરાય. જનરલી હવેથી દરેક હું વિડીયોની અંદર શરૂઆતમાં કહીશ કે તમે આની તૈયારી કરો છો તો આ ચેપ્ટરની તૈયારી કેવી રીતે કરાય. તો સૌથી પહેલા તમે જોઈ શકો છો કે આપણે આ ચેપ્ટરની અંદર ઉદ્યોગોનું મહત્વ સૌથી પહેલા લીધું છે. અને શરૂઆતમાં કહી દઉં બે નવાઈની બાબતને જાણવા જેવી બાબત કે આ ચેપ્ટરની અંદર બે મહત્વના પ્રશ્નો છે. મતલબ કે ઉદ્યોગ ક્ષેત્રનું મહત્વ સમજાવું અને નાના પાયાના ઉદ્યોગોનું મહત્વ સમજાવું. બે ક્વેશ્ચન તમને લાગે સિમિલર છે, બોર્ડની અંદર ઘણી બધી વખત અલ્ટરનેટિવ યરમાં અલગ અલગ પેપરમાં જોવા મળે છે. એનો મતલબ તમે સમજી ગયા ને કે આ પ્રશ્ન બધાને આવડતો હશે, પણ એટલો તમને ખબર હોવી જરૂરી છે કે આ પ્રશ્નમાં પૂછ્યું કયું છે ને મને જે યાદ છે પ્રશ્ન ઈ જ છે કે નહીં. મતલબ શરૂઆતમાં હું તમને ચેતવણી જ આપું છું કે આ ટોપિક કદાચ તમે બોર્ડની પરીક્ષા આપો છો કે એકમ કસોટી આપો કે કોઈ પણ કક્ષાએ તમે કસોટી આપો છો, દ્વિતીય કસોટી હોય કે પ્રી બોર્ડ હોય, તમે ખાસ પેપરની અંદર બે વાર પ્રશ્ન વાંચો, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ અમે નોટ કરીને ત્યારે એવું લાગે કે પૂછ્યું છે કયું તો ઉદ્યોગ ક્ષેત્રનું મહત્વ અને લખી આવે છે બીજા બધા મુદ્દા. એનો મતલબ તમને બધાને ખ્યાલ જ છે, સમજી ગયા છો કે અહીંયા ધ્યાન શું રાખવાનું છે. યસ સાહેબ, આ મહત્વના બે પ્રશ્નો સૌથી પહેલા અમે કરશું. ત્યારબાદ શું કરવાનું છે? ત્યારબાદ આપણને લેવાનો ઉદ્યોગોના પ્રકારો, one of the most time question. અને ત્યારબાદ હું તમને ક્રમ આપવાનો છું દરેક વિડીયોની અંદર. એટલે ફરી પાછો આપણે બીજા પાર્ટની અંદર હું કહીશ એ પ્રમાણે તમે ટોપિક જે છે એ આ ચેપ્ટરના શરૂઆત કરી દેજો. આ ચેપ્ટરમાંથી ખાસ વિદ્યાર્થી મિત્રો ઘણા બધા એવા કરશો ને તમને એમ લાગશે સાવ ઈઝી ક્વેશ્ચન છે, પણ હા આની અંદર ઘણા બધા એવા પ્રકારો આવે છે કે જે જનરલ એમ જ કહી દેશે કે આ પ્રકાર શેનું છે અને ઉદ્યોગોના પ્રકારો અંગે સમજૂતી આપો. આ one of the most time question અત્યાર સુધીના પેપરનો અભ્યાસ કરીને હું તમને આ વિડીયોમાં જણાવું છું. આના પછીના પાર્ટની અંદર કહીશ કે હવે કેમ તૈયારી કરવાની છે. તો અત્યારે તમે આ ત્રણ ક્વેશ્ચન ટાર્ગેટ કરજો. કયો? યસ સાહેબ, ઉદ્યોગોનું મહત્વ, એના પછી ઓન the spot કયો ઉપાડવાનું? યસ સાહેબ, નાના પાયાના ઉદ્યોગોનું મહત્વ. ખાસ અહીંયા ધ્યાન આપજો, અત્યારે કોઈ પણ તમને સાહિત્ય પડવાની જરૂર નથી. તમારો આ ટોપિકમાંથી કોઈ પણ પ્રશ્ન વચ્ચેથી એક માર્કનો પર પૂછાઈ ગયો છે કોઈ પણ પ્રીવિયસ યરના ક્વેશ્ચનમાં, તો પણ હું તમને અહીંયા જ કરાવી દેવાનો છું. માત્ર તમારું ધ્યાન અહીંયા હોવો જોઈએ. અને અંતમાં તમને બહુ સરસ મજાની એક ટ્રિક્સ આપવાનો છું કે મુદ્દો કેવી રીતે યાદ રાખવાનો છે, બરાબર? એટલે ખાસ અત્યારે તમે મૂકી દો, કોઈ સાહિત્યની જરૂર નહીં પડે, કારણ કે ક્રમ ફરી પાછું મેં બહુ સરસ મજાના ટ્રિક્સને ધ્યાનમાં લઈ ગોઠવ્યા છે, એટલે ક્રમ આડાઅવળા છે, હમણાંથી કહી દઉં. એટલે પ્લીઝ વિદ્યાર્થી મિત્રો, કોઈ ચોપડી લેતા નહીં. તમને લેવી હોય મન ના નથી, પણ શોધશો વાર લાગી જશે, સમય માંગી લેશે, પછી કહેશો સાહેબ આ પ્રશ્ન કયો ચલાવ્યો? તો ખાસ ધ્યાન રાખજો. સૌથી પહેલો મુદ્દો મેં લીધો છે કે ઔદ્યોગિક ક્ષેત્રનું મહત્વ. ત્રણેય જે ક્ષેત્રો છે એના પૈકી વિદ્યાર્થી મિત્રો ઉદ્યોગ ક્ષેત્રનું મહત્વ શું છે? અને જનરલી તમને કીધું, કદાચ આનામાંથી એક્સ્ટ્રા નોલેજેબલ ક્વેશ્ચન પૂછવું હોય તો પૂછી શકાય કે ઉદ્યોગ ક્ષેત્રને બરાબર કઈ પંચવર્ષીય યોજનાઓની અંદર જે છે એ મહત્વ એટલે કે પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું. તો મારો શબ્દ યાદ રાખજો કે દ્વિતીય પંચવર્ષીય યોજનાની અંદર વિદ્યાર્થી મિત્રો આયોજન કાળ દરમિયાન જ્યારે પણ દ્વિતીય પંચવર્ષીય યોજના અમલમાં મૂકવામાં આવી હતી એ વર્ષથી ઔદ્યોગિક ક્ષેત્રનું ઘણું બધું મહત્વ વધી ગયું હતું. આ માત્ર તમને એક માર્કનો પ્રશ્ન તરીકે અહીંયા હું જણાવું છું કે કદાચ આઉટ ઓફ the box અથવા એમ સમજી લો કે નેક્સ્ટ યર કદાચ બુકની અંદર એડિશન ન્યૂ આવે છે તો જનરલી આવા બધા કોઈ ક્વેશ્ચન આગળ પાછળ ન્યૂ એડ થઈ શકે છે, બરાબર? તો આ ધ્યાન રાખજો, આ દ્વિતીય પંચવર્ષીય યોજના માત્ર મગજમાં ફિટ રાખજો, અત્યારે કોઈ લખતા નહીં, પણ કદાચ પૂછે તો વાંધો ન આવવો જોઈએ. સૌથી પહેલો પ્રશ્ન કે અર્થતંત્રની અંદર ઉદ્યોગ ક્ષેત્રનું મહત્વ શા માટે જોવા મળે છે? તો ઉદ્યોગ ક્ષેત્રનું મહત્વ સૌથી પહેલો એમ જ કે છે કે એનાથી મહત્વ શું છે આપણા દેશને, ભારતને? તો કે છે કે સમતોલ વિકાસ. હવે બધાને ખાસ સમતોલ મતલબ શું? કે બેલેન્સ ડેવલપમેન્ટ થવો જરૂરી છે. મતલબ સાહેબ શું કહેવા માંગુ છું કે તમે કોઈ માત્ર એક ક્ષેત્રનો વિકાસ કરશો તો એનો મતલબ એવું નથી કે સમગ્ર અર્થતંત્રની અંદર એક ક્ષેત્રના વિકાસના કારણે તમે એમ કહો કે ના સાહેબ આ તો અમારો સમતોલ વિકાસ છે. મતલબ કે દરેક ક્ષેત્રનો વિકાસ થવો જરૂરી છે. અને આ દરેક ક્ષેત્રનો વિકાસ કરવા માટે વિદ્યાર્થી મિત્રો તમને બધાને ખ્યાલ છે, અગાઉના આપણે ધોરણોમાં પણ ભણી ગયા છે કે ઔદ્યોગિક ક્ષેત્ર એવું છે કે જે ખરેખર કુદરતી ક્ષેત્ર એટલે કહ્યું કે કૃષિ ક્ષેત્ર સાથે સંકળાઈ એ બધી વસ્તુઓ જે છે એ કાચા માલનું તૈયાર માલની અંદર રૂપાંતર કરી અને સેવા ક્ષેત્ર દ્વારા ગ્રાહકોને પહોંચાડે છે. એનો મતલબ શું કહેવા માંગે છે ખબર પડી ગઈ કે કૃષિ ક્ષેત્ર અને સેવા ક્ષેત્રને જોડતો કડીરૂપ ક્ષેત્ર કયો કહેવાય સાહેબ? ઉદ્યોગ ક્ષેત્ર. આ સરસ મજાનો ક્વેશ્ચન તમને જાણવા મળ્યું. ઓકે, યસ, હવે સમજૂતી લઈએ છીએ કે અર્થતંત્રનો સમતોલ વિકાસમાં શું કહેવા માંગે છે કે ઉત્પાદન ક્ષેત્રે સરકાર જે છે એ જાહેર સાહસો સ્થાપી અને અલ્પ વિકસિત અથવા તો પછાત વિસ્તારોમાં પણ રોજગારી જે છે વિદ્યાર્થી મિત્રો એને આવક જે છે સર્જી શકતી હોવાથી અર્થતંત્રનો ઝડપી સમતોલ વિકાસ થાય છે. એની અંદર શું કહેવા માંગે છે ખબર છે કે આ ક્ષેત્રનો વિકાસ થવાના કારણે વિદ્યાર્થી મિત્રો રોજગારીની તકો વધે છે. અને પ્લસ પોઈન્ટ પણ એ લોકો કીધું કયા વિસ્તારોની અંદર? યસ સાહેબ, અલ્પ વિકસિત જેવા વિસ્તારો છે ને, એટલે કે પછાત વિસ્તારો છે ને, એવા વિસ્તારોની અંદર સરકાર શું કરશે કે ન્યૂ ઇનિશિયેટિવના ધોરણે સ્ટાર્ટઅપ ઇન્ડિયા તમે સાંભળ્યું હશે, મેક ઇન ઇન્ડિયા, તો આ બધા પ્રોજેક્ટને અનુરૂપ જે ગવર્મેન્ટ છે આવા પછાત વિસ્તારોની તમે કોઈ પ્રોજેક્ટ ચાલુ કરો છો, કોઈ ઉદ્યોગોની સ્થાપના કરો છો પ્રોજેક્ટ દ્વારા, બરાબર, તો સરકાર તમને સરસ મજાની સબસિડી આપશે. હા વિદ્યાર્થી મિત્રો, તમને જાણી નવાઈ લાગશે કે સરકારે આવા બધા પ્રયત્નો કરવા માટે કરી, ઔદ્યોગિક ક્ષેત્રની સ્થાપના તેના માટે કરી અને આવા પછાત વિસ્તારોની અંદર ઉદ્યોગોની સ્થાપના કરી. હવે ઉદ્યોગોની સ્થાપના થાય આવા બધા પછાત વિસ્તારો અંદર તો બટ ઓબ્વિયસ વસ્તુ છે કે આજુબાજુ જે છે સગવડો ઉત્પન્ન થવાની છે, મતલબ કે સગવડ જોવા મળશે. પ્લસમાં આજુબાજુ રહેતા જે પણ પછાત વિસ્તારના રહેતા જે માનવીઓ છે અથવા જે મજૂર વર્ગ હશે એ લોકોને સાહેબ રોજગારીની તકોમાં વધારો થઈ શકે છે, બરાબર? ઓકે, યસ સાહેબ, આ બધા મેં મેઇન કીવર્ડ્સ જ લીધા છે. મહેરબાની કરી એમ કહેતા નહીં કે સાહેબ બાકીનું કન્ટેન્ટ ક્યાં ગયું. મેં બધા જે મેઇન પોઈન્ટ છે ને એ બોર્ડ ઉપર કવર કરી લીધા છે. અને જનરલી હા, હું તમને કહી દઉં કે આ પ્રશ્ન મે બી એકમ કસોટી વખતે તમે તૈયારી કરો છો અથવા તમે કોઈ પણ કક્ષાએ તૈયારી કરો છો કે 100 માર્કના પેપરની અંદર નહીં પણ તમે સમજી ગયા યુનિટ ટેસ્ટમાં તૈયારી કરો છો 35, 25, 30 એટલા માર્ક્સની કક્ષાએ, તો આ પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો 5 ગુણમાં યસ આવી શકે છે, ટાર્ગેટ કરી શકાય છે. પણ કદાચ બોર્ડની તૈયારી કરશો તો હું એમ જ કહીશ કે 3 અને 5 માર્ક્સ બંનેમાં ટાર્ગેટ કરજો. હવે 3 માર્કમાં પૂછાય છે તો સાહેબ અમને શું કરવાનું, પેપરમાં મેન્શન નથી, કેટલા મુદ્દા સમજાવો? તો હું મારા દરેક વિદ્યાર્થીને હું એવું જ કહેવાનો છું કે 3 માર્કમાં મેન્શન નથી તો 6 મુદ્દા સરસ મજાના મેઇન કીવર્ડ સાથે સમજાવી. બાકી કે જ છે કે 3 જ મુદ્દા સમજાવો તો સાહેબ મેઇન મુદ્દા બધા કવર કરી લીધા, મેઇન કીવર્ડ આંકડાકીય માહિતી કઈ કરવાની છે ને એ પણ મેં કહી દીધી, શા માટે કરવાની છે, બોર્ડમાં પૂછાયેલી છે. હવે સમજણ પડી ગઈ ને? એટલે બધી વસ્તુ આપણે અહીંયા કરવાના જ છીએ. ઓકે, યસ, પછી શું કહે છે કે આવકનો એક ભાગ જે છે એ બચત સ્વરૂપે રહેતો હોવાથી લોકો આનંદ પ્રમોદની જરૂરિયાતોની માંગ વધારે છે. બધાને ખ્યાલ છે કે લોકો બચત કરે તેનો ખર્ચ તો કરવાના છે. હવે ખર્ચ શેમાં કરશે? તો સાહેબ જનરલી ચાન્સીસ એવા છે કે હવે આનંદ પ્રમોદની જરૂરિયાતો માટે કરી અને એવી બધી વસ્તુની માંગ વધારશે. હવે વસ્તુની માંગ વધે શું થાય સાહેબ? ઉદ્યોગો એને પાડી શકશે બધી માંગ. મતલબ કે જસ્ટ ફોર એક્ઝામ્પલ કે અત્યારે કોઈક એવી વસ્તુ છે કે તમે જે છે એ તમારી પ્રાથમિક જરૂરિયાતો બધી સંતોષી લીધી, ત્યારબાદ તમને ખર્ચ કરવાનું છે, તમારી આવક વધે છે, એ તમે આ એવી વસ્તુ લેવા જાઓ છો કે જે વસ્તુ બને ક્યાં છે સાહેબ? બને છે ઉદ્યોગમાં. તો આની માંગ વધે છે તો વિદ્યાર્થી મિત્રો અલ્ટિમેટલી કોને અસર કરશે સાહેબ? બધા ક્ષેત્રને અસર કરશે ને એનામાં સાહેબ આ ઉદ્યોગ ક્ષેત્રને વધારે અસર કરશે. શા માટે? કારણ કે તમે આની માંગ વધારી. હવે તમે એકલા નહીં વધારી, ઘણા બધા પબ્લિકે વધારી છે, ઘણા બધા પર્સને વધારી હશે કે જેના કારણે હવે ઉદ્યોગો આ વસ્તુનું ઉત્પાદન શું કરશે સાહેબ? વધારશે. શા માટે વધારશે? ફરી પાછું એ જ ધોરણ 11 નિયમ, કારણ કે સાહેબ માંગ વધી છે. હવે માંગ વધે છે, બરાબર, લોકો વધારે પ્રમાણમાં ખર્ચ કરે છે, તો તમે એઝ એમ સમજી લો કે ઉદ્યોગપતિ તરીકે શું કરશો સાહેબ? અમે ઉદ્યોગોની અંદર ઉત્પાદન વધારી દેશું. તો આ બધી વસ્તુને ધ્યાનમાં લઈ રોજગારીની તકોનું પણ અહીંયા સર્જન થવાનું છે. એટલે ઓલમોસ્ટ આ બે મુદ્દા અંદર મેં વિસ્તૃત સમજૂતી લઈ લીધી છે, બરાબર? ઓકે, યસ. એના પછી શું આવે છે? અર્થતંત્રનું મજબૂત માળખું. હવે આ આખી આખા ટોપિકના મસ્ત મજાની એક ટ્રીક હું તમને જાહેર કરી દઉં કઈ છે. સૌથી પહેલા આની અંદર વિદ્યાર્થી મિત્રો બે આવકો આવશે અને બે માળખા આવશે. આ મગજમાં ટ્રિક્સ ફિટ રાખજો, કઈ રીતે તમને સમજાવું છું. જેમાં સૌથી પહેલા આવી ગયો અર્થતંત્રનું માળખું મજબૂત થશે. બીજી હજી એક ટ્રિક્સ તમને કહું કે કોઈ પણ દેશનો સમતોલ વિકાસ થાય, શું કહે છે સાહેબ? અર્થતંત્રનો સમતોલ વિકાસ થાય તો સાહેબ એનું માળખું કેવું બને? સાહેબ એનું માળખું છે ને મજબૂત જ બનવાનું છે, બરાબર? આ વસ્તુ બધી કે જ છે. હવે એ માળખામાં કોનો સમાવેશ થાય? તો ફરી પાછું રિવિઝનના ભાગરૂપે બધા મુદ્દા આવે છે. સૌથી પહેલા એમ જ કહે છે કે લોખંડ, સ્ટીલ અને સિમેન્ટ જેવી વસ્તુઓનું ઉત્પાદનમાં વધારો થશે આના કારણે, કારણ કે ઉદ્યોગની અંદર જે આવા પ્રકારનો કાચો માલ વપરાય છે એ કાચો માલ વિદ્યાર્થી મિત્રો બને ક્યાં છે સાહેબ? ઉદ્યોગોમાં બને છે. ઉદ્યોગોમાં આવા કાચા માલનો ઉપયોગ જે ખરેખર છે વર્તમાન સમયમાં આપણા અર્થતંત્રની અંદર ક્યાં જોવા મળે છે? આ માળખાકીય સગવડોમાં જોવા મળે છે.
યસ, રોડ, પુલ, બાંધકામ, આ બધી જગ્યાએ વિદ્યાર્થી મિત્રો જે કાચો માલ વપરાય છે, કાચા માલમાં સિમેન્ટ, સ્ટીલ અને અથવા તો કહી શકાય કે લોખંડ, આ ત્રણ જે વસ્તુ છે એટલે કે સિમેન્ટ, આયરન એન્ડ સ્ટીલનું પ્રમાણ સૌથી વધારે પ્રમાણમાં તમને જોવા મળશે. તો આ બધી વસ્તુ ક્યાં આવશે સાહેબ? ઉદ્યોગ ક્ષેત્રની અંદર આવશે. એટલે જો કે જ છે કે જેનો ઉપયોગ જે છે સિંચાઈની યોજના, મતલબ કે સિંચાઈની સગવડો કોને લાગુ પડે, કયા ક્ષેત્રને લાગુ પડે સાહેબ? કૃષિ ક્ષેત્રને લાગુ પડે. એનો મતલબ યસ સાહેબ, હવે સમજી ગયા, બધા એકબીજા ઉપર શું છે? નિર્ભર જ છે ક્ષેત્રો, બરાબર. એટલે સિંચાઈની યોજના, પછી રોડ રસ્તાઓ, પુલમાં વગેરેમાં ઉપયોગી બને છે. ઉપરાંત શું કે છે? યસ, તો સાહેબ વાહનોમાં અને સંરક્ષણ. સંરક્ષણ એટલે શું? યસ સાહેબ, તો કે યસ, સંરક્ષણની અંદર જે છે એ ઘણા બધા એવા શસ્ત્રો બનાવવામાં આવે છે. જસ્ટ ફોર એક્ઝામ્પલ કે બંદૂક છે, ગોળી છે, બરાબર. એવા ઘણા બધા શસ્ત્રો બનાવવા માટે કરી અને કોનો ઉપયોગ થાય સાહેબ? સ્ટીલ અથવા લોખંડનો વધારે પ્રમાણમાં ઉપયોગ થઈ શકે છે. તો આ બધાની અંદર જે તમે વસ્તુ જોવો છો કાચા માલ તરીકે, એ શું વપરાય છે સાહેબ? વધુ પડતી આ જ બધી વસ્તુ વપરાય છે. અને આ બધી વસ્તુ ક્યાં જોવા મળે સાહેબ? ઉદ્યોગોમાં જોવા મળે. આને ધ્યાનમાં લેતા out of the box knowledgeable point કે ભારતની અંદર લોખંડ પોલાદનું કારખાનું જે છે કોણે સ્થાપ્યું હતું સાહેબ? જમશેદજી ટાટાએ. ક્યાં સ્થાપ્યું હતું સાહેબ? જમશેદપુરની અંદર સ્થાપ્યું હતું. તમે ઘણી બધી વખત પ્રશ્ન કરી ગયા છો, એ જ પ્રશ્ન મળશે. એટલે કદાચ તમને હું શું કહું છું કે હવે આ આવૃત્તિ એવી છે કે મે બી અપડેટ આવી શકે. કદાચ તમે આ રિસન્ટ યરમાં જોઈ રહ્યા છો તો કાંઈ વાંધો નથી, પણ કદાચ અપડેટેડ યરમાં જોઈ રહ્યા છો તો આવી બધી માહિતી થોડી ઘણી એડ કરવામાં આવે તો ખાસ એની નોંધ તમે લેજો. કારણ કે જનરલી આ વિડીયો મેં અત્યારે બનાવ્યું છે, જનરલી 2023, 24, 25 ને ધ્યાનમાં લઈ બનાવ્યું છે, પણ મે બી ફેરફાર થઈ શકે છે. એટલે અવકાશ પૂરેપૂરો છે ફેરફાર થવાનો. એટલે જનરલી હું તમને અત્યારે વિડીયોમાં એટલે કહેવા માંગુ છું કે મે બી તમે કદાચ આ વિડીયો થોડા સમય પછી જોતા હો ને અપડેટ આવી ગયું હોય તો નોટ કરી લેજો, બરાબર? Okay, yes. પછી શું કહે છે કે વિદેશો પરનું અવલંબન ઘટી જશે. હવે આ બધી વસ્તુ આપણે બહારથી આયાત કરીએ એની જગ્યાએ આપણે જ આ બધી વસ્તુનું ઉત્પાદન કરીએ તો ઉદ્યોગની અંદર સાહેબ આપણા માટે ફાયદો છે. જસ્ટ ફોર એક્ઝામ્પલ કે છે કે આપણે વિદેશ પરનું જે અવલંબન છે, આપણે લોકો ઉપર નિર્ભર હતા, એ નિર્ભરતા હવે ઘટી જશે. શું કહે છે? અને અર્થતંત્ર મજબૂત બને છે. મતલબ કે આપણે જે સંરક્ષણને લગતા જેટલા પણ શસ્ત્રો છે હવે આપણે પોતે બનાવશું તો આપણે બીજા કન્ટ્રી પાસે, ઇઝરાયલ છે, યુએસ છે કે રશિયા છે, એ લોકો પાસેથી લેવાની જરૂર પડશે નહીં. એનો મતલબ કે આપણે એ લોકો ઉપર હવે નિર્ભર રહેશું નહીં. ક્લિયર થયું હવે એક્ઝામ્પલ? Okay, yes. હવે એના પછી મુદ્દો શું આવે છે? તો કે સામાજિક માળખામાં ફેરફાર. હવે અર્થતંત્રનું માળખું મજબૂત થયું, અર્થતંત્રનું માળખું મજબૂત થાય એટલે ઓટોમેટિક બીજો કયો માળખો આવ્યો સાહેબ? સામાજિક માળખામાં ફેરફાર થાય. સામાજિક માળખામાં શું ફેરફાર થાય? યસ, તો ધ્યાન આપજો. શું કહે છે કે નવી ઔદ્યોગિક સંસ્કૃતિનું સર્જન થશે. ઉદ્યોગપતિ તમે સાંભળ્યું હશે, બરાબર? તો કે જ છે કે હવે લોકો શું કરશે? નવી સંસ્કૃતિનું સર્જન કરશે, જેમાં અર્થતંત્રના વિકાસ માટે એક પ્રેરક બળ પૂરું પાડે છે કે ઘણા બધા ઉદ્યોગપતિ થઈ જશે. તો તમને બધાને ખ્યાલ છે કે આપણો ભારત દેશની અંદર ઘણા બધા ઉદ્યોગપતિ છે. જસ્ટ ફોર એક્ઝામ્પલ કોણ છે? યસ સાહેબ, ટાટા ગ્રુપ છે કે રતન ટાટા, અત્યારે ભલે હયાત નથી પણ રતન ટાટા પણ ભારતના એક પોપ્યુલર એમ કહી શકાય કે ઉદ્યોગપતિ હતા કે જેમણે પોતાની ઘણી બધી આવકનો ફાળો છે એ આપણા દેશના અર્થતંત્રના વિકાસ માટે ફાળવ્યું હતું. તો આ મહત્વનો ફાળો કહી શકાય, એટલે પ્રેરક બળ પૂરું પાડે છે. એટલે મેઇન કીવર્ડ્સ આજ મેં બે લીધા છે, બરાબર? વિશેષમાં તમને લેવા હોય તો લઈ શકો છો, પણ મેઇન કીવર્ડ્સ આ છે, બરાબર, કે જે એક માર્કમાં પણ તમને કામ આવી શકે છે. યસ, પછી આવે છે રોજગારી. બાજુમાં મેં આર લખ્યું છે, શા માટે? આપણે આના પછીના પાર્ટમાં ચર્ચા કરશું, પણ તમે લખી રાખજો કે આ ટોપિકની અંદર આર નો મતલબ શું ખબર છે? યસ સાહેબ, આ આર નો મતલબ એવું સૂચવવા માંગુ છું કે ક્યાંક ને ક્યાંક રિપીટ થાય છે. હવે ક્યાં રિપીટ થાય છે આપણે પાર્ટ 2 માં ચર્ચા કરવાની છે, પણ તમે નોટ ડાઉન કરી રાખજો. ઘણા બધા મુદ્દા છે, પણ અત્યારે મેં અહીંયા આટલા જ કવર કર્યા છે. ઓકે, યસ, શું કહે છે અંદર કે નાના પાયાના ઉદ્યોગો કે જે શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરે છે. વિદ્યાર્થી મિત્રો, એક માર્કનો બહુ સરસ મજાનો મોસ્ટ ટાઈમ ક્વેશ્ચન છે કે નાના પાયાના ઉદ્યોગો કયા પ્રકારની ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરે છે? ઘણા બધા ઓપ્શન, અધરવાઇઝ ઓપ્શન ન પણ હોય તો શું આવશે? એ સાહેબ, શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કયા ઉદ્યોગો કરે છે? સાહેબ, નાના પાયાના ઉદ્યોગો કરે છે. મુદ્દો કયો ચાલે છે? ઉદ્યોગોનું મહત્વ. પણ કવર શું થઈ ગયો સાહેબ? નાના પાયાના ઉદ્યોગો અહીંયા થઈ ગયો છે કે સરકારે કયા પ્રયત્નો કર્યા છે? આપણો પ્રશ્ન આઈએમપી છે, એ પૈકીમાં આમાં આવશે. ઓકે, ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ વધારે કરે છે, જેના કારણે રોજગારીની તકોમાં વધારો થાય. અલ્ટિમેટલી આનામાં શું કહેવા માંગે છે કે સાહેબ, રોજગારીની તકોમાં વધારો થાય છે. મેન મુદ્દો રોજગારી. ક્લિયર? Okay, yes. 1951 ની અંદર 10.6% લોકો રોજગારી મેળવતા હતા ઉદ્યોગ ક્ષેત્રમાંથી. 1951, બરાબર, વર્ડ મારો યાદ રાખજો, કયો છે વર્ષ? 1951. પંચવર્ષીય યોજનાઓ શરૂ થઈ ત્યારે કેટલો હતો સાહેબ? 10.6% હતો, જે વધી વિદ્યાર્થી મિત્રો 2011-12 ની અંદર જે છે ઉદ્યોગ ક્ષેત્રે રોજગારીની અંદર કેટલો ફાળો આપ્યો? તો મોસ્ટ આઈએમપી બોર્ડમાં પૂછાયેલો પ્રશ્ન શું આવશે? યસ સાહેબ, જે વધી 2011-12 માં 24.3% થયું. ફરી પાછો વર્ડ રિપીટ કરી દઉં, આ 24.3% આપણને યાદ રાખવું પડશે જ. શેનામાં સાહેબ? રોજગારીની અંદર વધારો થયો. કયા ક્ષેત્રનો સાહેબ? માત્ર ઉદ્યોગ ક્ષેત્રનો વધારો થયો. અહીંયા ઉદ્યોગ ક્ષેત્રની ચર્ચા કરવામાં આવી છે. એનો મતલબ તમને યાદ ન રહે તો હું એક ટિપ્સ આપું છું, કદાચ પરીક્ષામાં ભૂલી ગયા છો ને યાદ આવી ગયો. શું? તો કે લોકો 24 કલાક એવી બધી મહેનત કરે છે ઉદ્યોગોની અંદર કે જે લોકો રોજગારીની અંદર ફાળો વધારે ભજવે છે. કેટલા? 24.3. હવે 24 કલાક એટલે કે રાત દિવસ એક કરીને, બરાબર. એટલે જનરલી માત્ર યાદ રાખવા માટે છે કે ભૂલે ચૂકે તમને પરીક્ષામાં યાદ જ નથી આવતો, પણ એવું યાદ આવી ગયું, સાહેબે વિડીયોમાં કીધું 24 કલાક રાત દિવસ મહેનત કરી અને રોજગારી વધી ગઈ, ઉદ્યોગની અંદર ઉત્પાદન વધી ગયું, એના કારણે. આ લખવાનું નથી, શેના માટે છે? એ સાહેબ યાદ રાખવા માટે કરીને છે. તો આ 24.3% થયું, આમાં આપણને યાદ રાખવાનું છે. ઓકે, યસ. હવે આવે છે વિદ્યાર્થી મિત્રો પાંચમા નંબરનો મુદ્દો કે રાષ્ટ્રીય આવકમાં ફાળો. મેં તમને કીધું એ ટ્રીક શું છે સાહેબ? બે આવકો આવશે, બરાબર, આવક બે, પછી શું આવશે સાહેબ? માળખા બે આવશે. આ ટ્રિક્સ જ છે, તમને કીધું ચાર મુદ્દા તો હસતા હસતા થઈ ગયા. રોજગારી સાહેબ સ્વાર્થ માટે યાદ રાખી ગયા. તમે કીધું હતું કે 24.3% ફાળો જે છે એટલો છે કે એનો ઉદ્યોગ ક્ષેત્રનો રોજગારીની અંદર. પાંચમો મુદ્દો યાદ રહી ગયો. બચ્યો શું? બસ બચ્યું કાંઈ નથી, જોઈ લો કયો છે. તો કે સાહેબ સમતોલ આર્થિક વિકાસ બચ્યું એક મુદ્દો. છઠ્ઠો મુદ્દો અને સાતમો મુદ્દો અદ્યતન ટેકનોલોજી કૃષિ ક્ષેત્રની અંદર ક્યાંથી આવી સાહેબ? ઉદ્યોગોમાંથી આવી, કારણ કે ત્યાં મશીનરીનું પ્રમાણ જે જોવા મળે છે ખેતી ક્ષેત્રની અંદર, એ ક્યાંથી આવે છે સાહેબ? એ ઉદ્યોગની અંદર બનીને આવે છે. જસ્ટ ફોર એક્ઝામ્પલ મેં તમને વચ્ચે એક મુદ્દો કવર કરાવી દીધો, મેં જે કવર નથી કર્યો, બરાબર, કે તમે એ મુદ્દો લઈ શકો છો. ઓકે, રાષ્ટ્રીય આવકમાં ફાળો શું કહે છે કે યસ, તો કે આઝાદી સમય ખેતી ક્ષેત્રનું અર્થતંત્ર ઉપર પ્રભુત્વ ખૂબ જ વધારે. તો બધાને ખ્યાલ છે કે આઝાદી પછી કયા ક્ષેત્રનું જે છે એ અર્થતંત્ર અંદર વધારે ફાળો હતો, તો બધાને ખ્યાલ છે સાહેબ કૃષિ ક્ષેત્રનો ફાળો વધારે હતો. પછી શું કહે છે? 1951માં 16.6% ફાળો રાષ્ટ્રીય આવકમાં કયા ક્ષેત્રનો હતો? સાહેબ, 1951માં 16.6% ફાળો શેનો હતો? સાહેબ, 16.6% ફાળો રાષ્ટ્રીય આવકમાં ઉદ્યોગ ક્ષેત્રનો હતો. મેં આ ત્રણે ટીક માર્ક શું કામ કરે ખબર છે? યસ સાહેબ, અમને ખબર પડી ગઈ, આ 1951માં 10.6% ફાળો રોજગારીમાં હતું, મતલબ કે રોજગારીના સર્જનમાં હતું. અહીંયા શેનામાં છે? યસ સાહેબ, અહીંયા આવે છે રાષ્ટ્રીય આવકના સંદર્ભમાં હતું, જે વધી અને કે થઈ ગયું સાહેબ 2013-14માં વધીને 27% થઈ ગયું. યાદ રે તો વેલ એન્ડ ગુડ, કદાચ બનાવવું હોય પ્રશ્ન તો બની શકે છે. હું એવું જ કહેવા માંગુ છું કે આનામાંથી એક વખત આંકડાકીય માહિતી સાહેબ આવી ગયો છે, હવે ફરી પાછો કદાચ આવે છે તો મારા પાસે અત્યારે આ બે અવેલેબલ છે, સમજી ગયા ને તમે? ઓકે, યસ, એટલે કદાચ બને છે તો અહીંયા વધારે પ્રમાણમાં ચાન્સીસ છે કે બની શકે છે. ઓકે ઓકે, બરાબર. એટલે આટલો મુદ્દો આપણને યાદ રાખવાનો છે. બધી મેં માહિતી એટલે જ નથી લીધી, મને ખ્યાલ છે જે કામની માહિતી તમને પરીક્ષાની અંદર યાદ આવે છે ને લખવી છે તો આવી બધી લખાય, બધી આંકડાકીય માહિતી ન લખાય. પણ હું તમને એટલો જ કહેવા માંગુ છું, મને ઘણા બધા વિદ્યાર્થીઓના પ્રશ્નો આવ્યા, આવું તમને ચર્ચા કરું. ચાલો, વચ્ચે મને એક યાદ આવ્યું તો કે ઘણા બધા વિદ્યાર્થીઓ મને કોમેન્ટ કરતી પર્સનલ ઇન્સ્ટાગ્રામની અંદર કે સાહેબ અમે એક માર્કના પ્રશ્નો જે છે, હા ઘણા બધા વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે અને મે બી કદાચ તમારો હોઈ શકે છે કે સાહેબ આ એક માર્કના પ્રશ્નો અમે ક્યાંથી વાંચીએ? મારો એક શબ્દ સરસ મજાનો યાદ રાખી લેજો. સૌથી પહેલા સ્વાધ્યાયને પ્રાધાન્ય આપવાનો, દરેક સ્વાધ્યાયનો પ્રશ્ન તમે કરી નાખો. બીજો, યસ સાહેબ, જ્યારે પણ આમ આપણે પ્રશ્નો કરતા હોય ત્યારે હું તો ચર્ચા દરેક વિડીયોમાં કરું છું કે આ આંકડાકીય માહિતી બોર્ડની અંદર પીવાયક્યુ એટલે કે પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપરમાં એમસીક્યુમાં પૂછાયેલી છે. વેલ એન્ડ ગુડ, હમણાં જ કરતા આવો, આમ તૈયારી કરાય. હું એમ નથી કહેતો તમે બીજા કોઈ પ્રકાશનોનો ઉપયોગ ન કરો, હું એવું પણ નથી કહેવા માંગતો, એનો વિરોધ પણ કરવા નથી માંગતો, પણ હું એટલો ચોક્કસ કહી દઉં છું, સૌથી પહેલા પ્રાધાન્ય ચોપડીને આપજો જ. પછી તમે બીજા સાહિત્યમાં એક એક ચેપ્ટરમાં જોવા જશો, મને ખ્યાલ છે કે 80 થી 120 પ્રશ્નો જોવા મળે છે, મને કાંઈ વાંધો નથી, તમે કરો, તમારા ફાયદા માટે છે. પણ પછી એમ ન કહેજો કે સાહેબ જે મહત્વના પ્રશ્નો ચાર કરવાના હતા સાહેબ એ તો અમે ભૂલી ગયા હતા જઈને, તો ત્યાં મારો પ્રશ્ન નથી આવતો. હું શું કહું છું ખબર પડે છે ને? દરેકની યાદ રાખવાની પદ્ધતિ અલગ અલગ હશે. મેં અત્યારે તમને કેમ કીધી કે 24 કલાક પ્રમાણે તમે યાદ રાખો તો રોજગારી યાદ આવી જશે, બરાબર? તો ઘણા બધા વિદ્યાર્થીઓ ગોખતા હોય, ઘણા બધા વિદ્યાર્થીઓ આમ ટ્રિક્સ પણ બનાવતા હોય, તો ડિપેન્ડ્સ ઓન you તમે કેમ તૈયારી કરો છો. હું એમ નહીં કહું કે ભાઈ તમે 120 પ્રશ્ન ન કરો, હું શું કામ કહું, મને ખબર છે કે તમે કરશો તો ફાયદો તમારા માટે જ છે. પણ હું એટલો ચોક્કસ કહીશ કે તમે 15 પ્રશ્નો પણ કરતા હો તો 15 પ્રશ્નો આપણા વિડીયોમાં દરેક જગ્યાએ ચર્ચા કરેલી છે કે આ પ્રશ્નો આ વર્ષમાં પૂછાયેલો છે. હવે મેં કોઈ પણ અનધર સાહિત્ય જોયો જ નથી. હું અત્યારે સૌથી પહેલા પ્રાધાન્ય ચોપડીને આપું છું. જનરલી જો બોર્ડનો પેપર મારા પાસે અવેલેબલ છે રિસેન્ટલી, તો એને પણ હું એ કવર કરાવી લઉં છું. દરેક ટોપિકની અંદર આપણે ચર્ચા કરી હશે. તો હું આમ બે વસ્તુઓને ટાર્ગેટ કરી પછી હું તમારા સમક્ષ અહીંયા રજૂઆત કરું છું. એટલે મે બી કદાચ તમે વિડીયો જોવો છો અને એના પછી પણ બોર્ડની અંદર ઘણી બધી વખત પૂછાઈ ગયું એવું પણ બની શકે છે. એટલે જ મેં હવેના વિડીયોમાં બોર્ડનો યર મેન્શન જ નથી કર્યું, કારણ કે તમને પ્રશ્નથી મહત્વ છે, આઈએમપી થી મહત્વ છે, કયા વર્ષમાં પૂછાણો છે એ તમે અમે જાણીને પણ ગયા છો ત્યારે શું કરશો? આ બોર્ડમાં પ્રશ્ન પૂછાણો, તમને એમ પૂછે કે આ પ્રશ્નની અંદર ટકાવારી માહિતી જે આપી છે, જવાબ ઓકે સર. એમ પૂછે કયા વર્ષમાં પૂછાણો હતો, સાહેબ નહીં પૂછે. તેનો મતલબ તમે અત્યારે પ્રશ્નની તૈયારી એવી રીતે કરો કે ગમે તે વર્ષમાં પૂછાણો હોય.
તમારા માટે આઈએમપી છે. બસ આ મારો શબ્દ યાદ રાખજો. પછી ઘણા બધા એમ કે સાહેબ આ તો પ્રશ્ન ઘણા બધા વર્ષથી પૂછવામાં આવે છે, તો આવે છે. સાહેબ આ પ્રશ્ન બે વાર પૂછવામાં આવ્યો, ત્રીજી વખત કાં ના આવે? ન પૂછાણો, એને બાજુનો પ્રશ્ન પૂછાણો. એટલે એવું ક્યારે ન વિચારવાનું કે માત્ર બોર્ડના પેપર, હા વસ્તુ સારી કહેવાય બોર્ડના પેપર, પણ પાઠ્યપુસ્તકનો એક પણ પ્રશ્ન મૂકતા નહીં. સૌથી પહેલો ટાર્ગેટ પાઠ્યપુસ્તકને રાખજો જ, બાકી પેપર અહીંયા અવેલેબલ તો છે જ. ઓકે, યસ. અને આઈએમપી ની વિડીયો કદાચ તમે ન જોયું હોય તો ખાસ વિદ્યાર્થી મિત્રો જોઈ લેજો. તેમજ આપણી ચેનલની અંદર અર્થશાસ્ત્ર, વાણિજ્ય વ્યવસ્થા સંચાલન અને એસપીસીસી ના ત્રણેય વિષયના વિડીયો મૂકવામાં આવ્યા છે અને તમે બધાએ નોટ પણ કર્યો છે. કદાચ ન કર્યો તો તમને કહી દઉં કે ફાસ્ટ ટ્રેક રિવિઝન સિરીઝ પણ ચાલુ થઈ ગઈ છે. તો તમે ફાસ્ટ ટ્રેક રિવિઝન સિરીઝ જે છે એ ન માણી હોય તો હજી પણ સમય છે, ઝડપથી વિડીયો પ્લે કરી સરસ મજાનું વાંચવા મંડી જાઓ, સમય છે, બરાબર. એવું માનતા નહીં કે સાહેબ કાલે પરીક્ષા છે સાહેબ મેં આજે કાંઈ નથી કર્યું. એટલીસ્ટ તમે વિડીયો જોવા આવ્યા છો ને એ મહત્વની બાબત કહેવાય. એટલે તમે કર્યું તો છે જ, એટલે જરા ગભરાવાની જરૂર નથી. પરીક્ષા પહેલા વિડીયો જોયો છે એના માટે આ સૂચના છે. ઓકે, યસ. હવે શું કે છે કે રાષ્ટ્રીય આવકમાં ફાળો, મુદ્દો ક્લિયર થઈ ગયો. યસ સાહેબ, એનો મતલબ કે મેઇન આ બધી વસ્તુ આપણને ટાર્ગેટ કરવાની છે. સૌથી પહેલું કોને પ્રાધાન્ય આપવામાં આવ્યું સાહેબ? પ્રથમ પંચવર્ષીય યોજનાની અંદર પણ ખેતી ક્ષેત્રને ફાયદો આપવામાં આવ્યો છે કે એને પ્રાધાન્ય આપવામાં આવ્યો છે. પછી સાહેબ દ્વિતીય પંચવર્ષીય યોજનામાં ઉદ્યોગ ક્ષેત્રને લેવામાં આવ્યું છે. એટલે અમે મેઇન વસ્તુ અહીંયા લઈ લીધી છે. ઓકે, હવે નિકાસ આવકની અંદર પણ આ જે ક્ષેત્ર છે ને વિદ્યાર્થી મિત્રો, એના દ્વારા નિકાસનું પ્રમાણ વધ્યું છે અને બધાને ખ્યાલ છે નિકાસનું પ્રમાણ વધે તો સીધી અસર ક્યાં આવે સાહેબ? ચેપ્ટર નંબર 9 આગળનો ચેપ્ટર, કે જ્યારે આપણે નિકાસ વધારે કરશું તો આપણને શું મળશે સાહેબ? વિદેશી કરન્સી મળશે. અને વિદેશી કરન્સીમાં શું મળશે સાહેબ? યુએસ ડોલર મળશે. શા માટે? કારણ કે દરેક અત્યારે બધા વિદ્યાર્થીઓને ખ્યાલ ન હોય તો કહી દઉં કે જનરલી આ વર્ષને ધ્યાનમાં લઈએ તો દરેક દેશ અત્યારે વિદ્યાર્થી મિત્રો જે પણ ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરે છે કે વિદેશ વેપાર કરે છે, એ વિદેશ વેપારની અંદર સર્વ સ્વીકૃત સામાન્ય જે ચલણ છે એ છે યુએસ ડોલરનો ઉપયોગ કરે છે અને યુએસ ડોલર જે છે એ કરન્સીના માધ્યમ તરીકે હુંડિયામણ દરની અંદર પણ ફેરફાર કરે છે. તો દરેક દેશ જે છે એ વેપાર કરે છે, નિકાસ કરે છે કે આયાત કરે છે, ચુકવણી શેમાં કરશે અથવા જે પણ ઉઘરાણી કરશે શેમાં કરશે સાહેબ? એ મેળવશે ડોલરમાં. તો આમ નિકાસ વધારે કરશું તો આપણને શું મળશે સાહેબ? વિદેશી ચલણ મળશે. એનો મતલબ શું કે છે? યસ, તો વિદેશી હુંડિયામણની કમાણી સર્જે છે. 2/3 ભાગ કુલ નિકાસ આવકના આ ક્ષેત્રમાંથી ફાળો મેળવવામાં આવ્યો છે. એનો મતલબ કે 2013-14 દરમિયાન બરાબર 2/3 ભાગ જે છે, મતલબ કે કુલ નિકાસ આવક, મતલબ કે ટોટલ એક્સપોર્ટ છે, બરાબર, ટોટલ એક્સપોર્ટ ઇન્કમ છે, એ એક્સપોર્ટ ઇન્કમ ની અંદર 2/3 ભાગ એટલે કે 66 પોઈન્ટ વધારે કહી શકાય, 66-67% થી વધારે ફાળો વિદ્યાર્થી મિત્રો માત્ર એક જ ક્ષેત્રનો છે. કયો ખબર છે? યસ સાહેબ, ઉદ્યોગ ક્ષેત્રનો છે. કારણ કે આપણે ઘણી બધી નિકાસો એ સમયગાળા દરમિયાન કરેલ છે, બરાબર. વર્તમાન સમયમાં દરેકની પરિસ્થિતિ અલગ છે, જેની ચર્ચા હું અત્યારે કરવા માંગતો નથી. તમે બધા બહુ એટલા સ્માર્ટ સ્ટુડન્ટ છો કે મને ખ્યાલ છે કે તમે ચેપ્ટર નંબર 9 નો વિડીયો જોયા પછી તમે ચેપ્ટર નંબર 10 નો વિડીયો જોવા આવ્યા છો, તો એને બધાને ખ્યાલ છે કે આપણે ચર્ચા વિસ્તૃતમાં ત્યાં લીધી હતી કે વર્તમાન પરિસ્થિતિ શું છે.
તો બસ આટલા ક્વેશ્ચનની અંદર આપણને આ મુદ્દા લેવાના છે. આ ક્વેશ્ચનમાં 6 મુદ્દા 3 માર્ક્સમાં ઇનફ છે. કદાચ તમારી શાળા કે કક્ષાએ મે બી આ પ્રશ્ન 5 ગુણમાં પૂછાય તો આપણે ટોટલી બધા મેઇન મુદ્દા અહીંયા કવર કરી લીધા છે. એક મુદ્દો બાકી રહેશે, હું તમને કહી દઉં કયો છે. તો આ મુદ્દો છે ખેતીનું આધુનિકીકરણ, કે એની અંદર ખેતીની અંદર ઘણી બધી અદ્યતન ટેકનોલોજી જોવા મળે. જસ્ટ ફોર એક્ઝામ્પલ એસ તો કે સબમર્સિબલ મોટર, થ્રેસર, ટ્રેક્ટર, ઘણા બધા એવા સાધનો છે. એ ખરેખર એનું ઉત્પાદન સાહેબ ક્યાં થાય? તો સાહેબ એનું ઉત્પાદન છે ને એ ઉદ્યોગ ક્ષેત્રની અંદર કરવામાં આવે છે. તો મેઇન આ ટોપિકની અંદર જે એક મુદ્દો મેં કવર નથી કર્યો એ મેં તમને અહીંયા અત્યારે કોન્સેપ્ટ એનો સમજાવી દઉં કે કદાચ આ પ્રશ્ન પણ સેપરેટલી પૂછવું હોય તો વેલ એન્ડ ગુડ, તમને અત્યારે કોન્સેપ્ટ મેં અહીંયા સમજાવી દીધું છે. બાકી અંદર કાંઈ ટકાવારી માહિતી ખાસ રહેતી નથી. નવીન ટેકનોલોજી મેઇન કીવર્ડ છે. પછી મેં તમને કીધું ટ્રેક્ટર, થ્રેસર, સબમર્સિબલ પંપ અને જંતુનાશક દવાઓ જે છે એને કવર કરવાનો છે. તેમજ કહે છે કે ઉદ્યોગ ક્ષેત્ર દ્વારા નવીન ટેકનોલોજીની મદદથી ખેતી ક્ષેત્રને ઘણા બધા ફાયદાઓ પણ થયા છે, આમ જણાવી દઉં. That's enough main keywords અહીંયા જ મેં ચર્ચા કરી લીધી. હવે તમે અમને એમ કહો સાહેબ કે પરીક્ષામાં યાદ કેમ રાખવાનું, કારણ કે તમે તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા ટ્રિક્સ ક્યાં ગઈ. તો ટ્રિક્સ અલગ અલગ મેં તમને વચ્ચે કદાચ તમને હજી એક એડ કરવી છે તો હું શરૂઆત જનરલી હું દરેક વખતે 3 અલગ અલગ ટ્રિક્સ આપું છું. એની પાછળનું કારણ એ જ છે કે મને ખ્યાલ છે ઘણા બધા એવા છે જે સાહેબ એક ટ્રિક્સમાં કામ થઈ ગયું, સાહેબ બીજા નંબરની ટ્રિક્સ અમને ગમી, સાહેબ ત્રીજા નંબરની ટ્રિક્સ પણ અમને ગમી છે. તો ત્રીજી ટ્રિક્સની શરૂઆત મેં કંઈક આવી રીતે કરી છે કે સમતોલ વિકાસ કરવા માટે મજબૂત માળખું રચી. શું? સમતોલ વિકાસ કરવા મજબૂત માળખું રચી અને જે માળખાની અંદર ફેરફાર કરશું ક્યાં કરશું સાહેબ? એક તો સામાજિક ધોરણે પણ ફેરફાર થશે સાહેબ, રોજગારી પણ વધશે, રાષ્ટ્રીય આવકમાં પણ ફાળો વધશે. આ પહેલી ટ્રિક્સ, બરાબર. બીજી ટ્રિક્સ જે ચર્ચા કરી લીધી કે આપણા દેશની અંદર ઉદ્યોગ ક્ષેત્રનું મહત્વ કોઈ કહે છે તો આ બે મતલબ કહી દેવાના. સૌથી પહેલા સાહેબ બે આવકમાં વધારો થયો. કઈ આવક સાહેબ? એક તો રાષ્ટ્રીય આવકમાં વધારો થયો ને બીજો સાહેબ નિકાસ આવકમાં વધારો થયો. બે આવક આમ આવી, બરાબર. તમે લખું તે લખી નાખજો. એક આવશે રાષ્ટ્રીય આવક ને બીજો આવશે નિકાસ આવક. એટલે આ મેં બહુ શોર્ટમાં લાગ્યો છે, એટલે મહેરબાની કરી સ્ક્રીનશોટ પાડો તો ખાસ એનું અર્થઘટન કરી લેજો, બરાબર. વિઝિબલ ન હોય તો પછી આનો જે છે સ્ક્રીનશોટ હું આપણા સોશિયલ મીડિયાના માધ્યમો અંદર મૂકી દઈશ. એટલે હજી પણ કદાચ તમે સોશિયલ મીડિયાના માધ્યમો અંદર ન જોડાણો તો ખાસ જોડાઈ જજો. પછી આવશે બે માળખા. કયો માળખું આવશે સાહેબ? અર્થતંત્રનું મજબૂત માળખું આવશે અને સાહેબ સામાજિક માળખું આવશે. એટલે શું? યસ સાહેબ, અર્થતંત્રનું માળખું અને બીજો સામાજિક માળખું. ક્લિયર? આમ બે મુદ્દા એટલે 4 મુદ્દા થઈ ગયા. હવે શું થયું સાહેબ? વળી પાછો એ જ સમતોલ વિકાસ આવ્યો પાંચમા નંબરનો મુદ્દો કે આ બે વસ્તુઓમાં તમે વધારો કરશો તો વિકાસ કેવો થાય સાહેબ? તો કે સાહેબ સમતોલ વિકાસ થશે. એટલે સમતોલ વિકાસ અહીંયા આવી ગયો પાંચમા નંબરનો મુદ્દો. છઠ્ઠા નંબરનો મુદ્દો સાહેબ સમતોલ વિકાસ થાય તો આપણા અર્થતંત્રમાં શું થશે સાહેબ? રોજગારીની તકોનું સર્જન થશે. જો આ બીજી ટ્રિક્સ મેં તમને આપી, એનો મતલબ હવે તમે સમજી ગયા ને કે પરીક્ષાની અંદર બહુ પ્રેક્ટિકલ યાદ રાખો. ત્રીજી ટ્રિક્સ કઈ તો મેં તમને સમજાવતી વખતે આપી દીધી કે સમતોલ વિકાસ થાય તો માળખું મજબૂત બનશે, માળખું મજબૂત બનશે તો માળખામાં પણ ફેરફારો થશે. કયા? તો કે સામાજિક માળખામાં. હવે સામાજિક માળખામાં ફેરફારો થશે, નવી નવી તકોનું સર્જન થશે તો લોકોની સાહેબ રોજગારી આવશે, રોજગારી વધે છે એનો મતલબ કે સાહેબ એ લોકોના આવકમાં વધારો થશે, આવકમાં વધારો થાય. અને બીજી કઈ આવક આવી સાહેબ? નિકાસ આવકમાં વધારો થશે. આ ત્રણ અલગ અલગ મેટ્રિક્સ એટલે આપી છે. મને ખ્યાલ છે કે ત્રણેય ટ્રિક્સ અત્યારે તમને યાદ રહી ગઈ છે, પણ ફરી પાછો પરીક્ષા વખતે એક દરેક વિદ્યાર્થીની રિક્વેસ્ટ છે કે એકવાર ફરી પાછો ઝડપથી fast track revision સિરીઝની જેમ જોઈ લેજો. આ ચેપ્ટરનો મેં fast track revision series જ લીધું કહેવાય, પણ મને આ ટોપિક વ્યવસ્થિત સમજાવવાની ઈચ્છા છે. એટલે વિદ્યાર્થી મિત્રો, મે બી તમને એમ લાગશે કે સાહેબે પાર્ટ મૂક્યા છે, પણ પાર્ટ મૂકવા પાછળના ઘણા બધા કારણો જવાબદાર છે. એટલે હવે તમે સમજી ગયા છો કે આપણે તૈયારી કેમ કરવાની છે. છતાં પણ હજી કોઈ વિદ્યાર્થી તૈયારી શરૂ ન કરી હોય અને હજી પણ એમ છે કે સાહેબ મને બહુ બીક લાગે છે, સાહેબ પરીક્ષા માથા ઉપર આવી ગઈ છે, સાહેબ મને અહીંયા માથા ઉપર લાગતી જ નથી, એવા હોઈ શકે છે ઘણા બધા વિદ્યાર્થીઓ. કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે જે લોકો પરીક્ષાના એન્ડ ઓફ the time પર તૈયારી કરે છે, પણ મારો ચોક્કસ શબ્દ યાદ રાખજો કે એ લોકો પણ ટકા મેળવીને તો રહે જ છે. આપણી ચેનલ સાથે એવા ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાયેલા છે કે જે લોકો પોતાની રોજબરોજની જવાબદારીઓ, હા વિદ્યાર્થી મિત્રો, તમને એવું લાગે છે કે તમારા ઉપર અત્યારે કોઈ જવાબદારી નથી, પણ એવા લોટ્સ ઓફ વિદ્યાર્થીઓ છે જે વિદ્યાર્થીઓ મને મેસેજ પણ કરે છે, સાહેબ આ બધી જવાબદારીઓના કારણે સાહેબ હું આટલી એક્ટિવિટી કરું છું ને સાથે સાથે હું ભણું છું, તેવા દરેક વિદ્યાર્થીને સેલ્યુટ છે. મને જે વિદ્યાર્થી સુધી પહોંચવાનો તેના સુધી હું પહોંચી જ ગયો છું, પણ પ્લસમાં એવા બધા વિદ્યાર્થી સુધી હજી પણ આપણને પહોંચવાનું છે કે જે લોકો આ બધી જવાબદારીના કારણે ક્યાંક ને ક્યાંક બધી સગવડો ભોગવી શકતા નથી શૈક્ષણિક સગવડોમાં, તો એ લોકો સુધી જરૂરથી વિદ્યાર્થી મિત્રો આજના વિડીયો એ લોકો સુધી પહોંચાડો. આપણે એ લોકોને પણ પરીક્ષાની અંદર સારા ગુણે પાસ કરવાની ઈચ્છા છે, તો આપણા સાથે સંકળાયેલા છે એ લોકોને તો હું ચોક્કસ ખાતરી આપું છું કે તમે આ ચેનલની અંદર રહેલા દરેક વિડીયો વ્યવસ્થિત જોઈ લેશો તો પણ સરળતાથી આરામથી પાસ થઈ જશો. પણ છતાં એવા વિદ્યાર્થીઓ હજી પણ તમારા કોન્ટેક્ટમાં હોય, આજુબાજુ વિદ્યાર્થી સુધી પણ આપણી ચેનલને ખાસ શેર કરો. એ લોકોને કહો કે ના, બધા વિદ્યાર્થી મિત્રો તમે વિડીયો જોઈ લેશો તો જરાય તમને ગભરાવાની જરૂર નથી. હા, મારા દરેક વિદ્યાર્થીને એમ જ કહેવા માંગુ છું, તમે એ આઈએમપી ના વિડીયોમાં તૈયારી કેમ કરવાની છે એ મેં વિસ્તૃત સમજાવી છે કે કદાચ તમે યુનિટ ટેસ્ટ માટે કરી વિડીયો જોવા આવ્યા છો, તમને એડવાન્સમાં તૈયારી બોર્ડની કરવી છે તો જોઈ શકો છો. અધરવાઇઝ જે વિદ્યાર્થી બોર્ડની 2025ની તૈયારી કરે છે એ લોકો માટે મેં વિડીયો મૂકી દીધો છે. ખાસ એકવાર જોઈ લ્યો કે તમને કયા પ્રશ્નો કરવા જેવા છે ને કરવા પડશે એવા છે, નહીં કરવા જ પડશે ને એ પૂછાય જ છે. હવે વિસ્તૃત સમજૂતી હું અહીંયા લેતો નથી. આશા છે મને કે તમને આ ટોપિક સરળતાથી સમજાઈ ગયો છે. એટલે વિદ્યાર્થી મિત્રો ખાસ આ વિડીયોને લાઈક કરી દો, ચેનલને હજી પણ કદાચ સબસ્ક્રાઇબ મે બી ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરી દો. બાજુમાં બેલ આઇકન દેખાય છે, ઝડપથી પ્રેસ કરી નાખો. તમારા દરેક વિદ્યાર્થીઓ જે છે આજુબાજુ મિત્ર વર્તુળમાં રહેલા છે એ લોકો સુધી આ દરેકને આ વિડીયોની લિંક પહોંચાડો અને આપણા સોશિયલ મીડિયાના માધ્યમોની અંદર મે બી કદાચ જોડાવાનો રહી ગયું હોય તો હજી પણ સમય છે, જોડાઈ જાઓ. ફરી પાછો આપણે પાર્ટ 2 સાથે મળીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો મળ્યા વળી પાછો નવા પાર્ટ 2 સાથે, ત્યાં સુધી બાય બાય.